રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ હવે હે ને બે ચાર દી તમે અત્યારે સામું જોજો જ નહીં, બે ચાર દી નહીં પણ હવે આ સિઝન વાર આખી એક બાજુ થ્રેસર, એક બાજુ પાણી, એક બાજુ લાઇટના ધાંધિયા, એક બાજુ લાઈનનું ફેરવ્યું. આમાં ખેડૂભાઈને આમ જ હોય, કંઈ વાંધો નહીં. હાલો તો આજે આપણે થ્રેસરનો બીજો દિવસ થવાનો હે, હજી થયો નથી, પણ અટાણમાં આપણે જો હેરંગ લાઈન હે ને બધી ફેરવી નાખી. સાડા આઠ જેવો ટાઈમ થઈ ગયો, આખી લાઈન ફેરવી લીધી. આ લાઈન અહીંયા ખડખડમાં જે છે ને જો આપણા ઘરથી આથમણી સાઈડમાં, એટલે આ વલ્લાવાળા કટકા બધા ટૂંકમાં લાઈન આખી તૈયાર કરી લીધી છે. એટલે આપણે અહીંયા ફુવારા ચાલુ કરી દીધા સવારમાં. ઓલી લાઈન અત્યારે બંધ છે, કેમ કે વાયુવાળા ભાગમાંથી આપણે લાઈન છે ને બધી કાઢીને કટકી વહી ગઈ હતી ને, એટલે વાળી મોટર જ ટૂંકમાં આખી બંધ છે. અને હવે હું રાજુભાઈ આગળ જો ટ્રેક્ટરમાં ભરી આવ્યા છે કટકી જે વધી ની બધી લાઈનો, અને ઓયડી આગળ નાખી દીધી છે આપણી, અને ત્યાંથી પછી લઈ અને વાયુ સુધી આડી આખી લાઈન કરવાની છે. ચલો હજી કલાક એકનો ટાઈમ છે, ત્યાં સુધી લાઈનોનું જે અડાવરું કરવું ને કરી લઈને આજ મેળ આવે ને તો અગિયારક વાગ્યાથી કામ ચાલુ કરી દેવું છે. કાલે બહુ મોડું થઈ ગયું હતું, કાલ કદાચ બારક વાગે લઈ લીધું હોત ને તો થોડોક ઘાર તો ઘાર, પણ થોડોક વેગ વધારે થઈ જાત. તો આજ મેળ આવે ને તો અગિયાર સાડા અગિયાર વાગે છે ને કામ ચાલુ કરી દેવું છે ભરું કરવાનું. પછી થ્રેસરે બાર વાગ્યા પહેલાં પહેલાં કે બાર વાગે ચાલુ થાય ને એવું કરવું છે. એટલે કંઈક છેડો આવવો હોય તો આવી જાય, જો વરસાદ અડચણરૂપ ના થાય ને તો. અને આજે થોડીક ઝાકર આવી હતી ને એટલે તડકો કદાચ વધારે પડશે એવી આશા છે. કાલ તો એમ હતું ચિત્રી જ વધી જાય, વરસાદનું જોર વધી જાય, પણ ઝાકર આવી ને એટલે વરસાદનો ભાગ એ ટૂંકમાં ઝાકરમાં નીકળી ગયો, એટલે અટાણે આજ તડકો છે, વાંધો નથી. તો વેલરું સુકાઈ જાય ને તો વેલરું આજ ચાલુ કરવાનું છે. તો હાલો અટાણે ઘડીક કામ કરી લઈ, પછી ચા પાણી પી અને ભરું કરવા જાય. હાલો ભાઈ કામકાજ તો હાલ્યા રહે. અને આ બાજુ થઈ ગયું છે ચા. ચા વગર તો હાલે જ નહીં કા. હું આવ્યો તો તે સટકી ગઈ, અડારી લેવા ગઈ હતી ને મેં તો કીધું કામ જાણે મારો ખાર થયો.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તડકો એ બહુ છે આજ ને આજ તા હાવ આવ્યો તો ઠાર કે મેરવો કે શું કે
આજ મે મેરવો, આપણે મેરવો કઈ ઘણા મેઘરવો કહેતા હોય ને, અને મેઘરવો આવે તો વરસાદ આવે એમ કહેતા હોય ને ચાર પાંચ દિન,
હમ મેરવાન મોજો મોધો આવે એમ કેતા ને, મેરવો આવે ને તો મારા બાપા તેમ કેતા જો મેરવો આવ્યો એ કે આજ મેરવાન મોધો આવશે એમ કે.
એ ખબર નથી. ઠીક, હા વડા માણસ હે ના, મે મેરવો આવે ને એટલે ટૂંકમાં ત્રણ દી કે પાંચ દી ની અંદર વરસાદ આવે એમ કહેતા હોય. હવે આપણે તો મેરવો આવે ને કેટલા દી થઈ ગયા, ઘણા દી થઈ ગયા.
ઘણા રે થઈ ગયા.
આજ છેલ્લો દી હોય ને જો દેવા માટે મરાઈ જાય હો ભાઈ. અને આજ હે ને મેળાવે તો મેં કીધું તું ને આગળ એની વાયરે અગિયાર વાગે કામ ચાલુ કરી જ દેવું હે. માણસોને આમ તો કીધું હે કે અગિયારથી સાડા અગિયારમાં હે ને આપણે થ્રેસર ચાલુ કરી દેવું હે.
એટલે જોઈને થ્રેસર તો ચાલુ થાય કે ના થાય, પણ ભરવું કેમ કે ઠાર હદની બહાર બેસી ગયો હે. એટલે કાલની વારે જ કન્ફ્યુઝન છે ને. હવે જો વાદરા મોટા મોટા મૈંડા થવા અટાણ સુધીથી હતું ચોખ્ખું હે, અને વાગવામાં દસ જ વાગ્યા હે. બાપુ અઘણી જો બે છોકરાઓને લઈને ગયા હે. હાલભાઈનો ફોન હે, જરાક વાત કરી લઉં. ભાઈ હાલભાઈનો ફોન હતો માણસોનો, એ કે કેટલા માણસો જોહે ને કેવે ટાણે આવે ને એમ પૂછતો હતો.
ત્યાંથી કેટલા આવે?
હવે વહેલા તો બે જણા આવી શકીએ અગિયાર એક વાગે, બીજા બાર એક વાગે પછી.
એટલે કેટલા આવે એમ?
પાંચ પાંચક તો આવે જ મને થાય. બાકી તો બકાલું ઉતારે હાલભાઈ, ટમેટી ને ભીંડા બે હે, અને ભીંડા તો કદાચ ના આજ ઉતારવાના જ હતા. આજ ભીંડા અને પછી ટમેટા, ટમેટાની છ આયરું બાકી રહી ગઈ હતી. કાલ પાલભાઈ ત્યાંથી આવ્યા હતા, એમાં બાયું છે ને એને ભરું કરતા બહુ નથી આવડતા. પાલભાઈને કીધું કે તારા જો આ છોકરા નવરા હોય ને તો એને શું ભરું ને થોડીક વરામણ હોય, એટલે ભર કરતા વાર ના લાગે ને ઓલાને બધું શીખાડવું પડે આપણે. હાલો તો ચાની અડારી હાથમાં હે, લગભગ ઠરી ગયો હે. હાલભાઈનો ફોન આવ્યો ને એમાં તયોની ભૈરી હે. હાલો ચા પીવો હોય હાલો,
નાખ દે હું પાછું કરી દઉં.
પાછો ગરમ કરી દઈ જો તમારે કોઈને પીવું હોય તો. હાલો તો ચા પાણી પી લઈને પછી ઓલા બે માણસો લગભગ અગિયાર વાગે આવી જાય, કલાક પછી તો આપણે ભર કરવાનું ચાલુ કરી દઈ. અને ઓલા માણસો અગિયાર સાડા અગિયાર વાગે લગભગ તૈયાર થઈ જાય. અગિયાર વાગે એને હું ફોન કરી સાડા અગિયાર આજ થ્રેસર ચાલુ કરી દેવું હે. તમે બધા ખાવું પીવું એ ખાઈ પી લેજો વહેલા, પછી બ્રેક નહીં આવે વૈશમાં.
કેટલે વાગે કરી દઉં?
સાડા અગિયાર બારની આસપાસ, સાડા દસ જેવો ટાઈમ થઈ ગયો હે ભાઈ. હવે આપણે ખડખડમાં બે અઢી કલાક ત્રણ કલાક જેવું પાણી ગયું હે, પણ ફુવારા લાગઠ હતા ને એટલે બદલાવી નાખી છે. અને હવે આપણે મોટા ભાગમાં ચાલુ કરી છે, પણ હવે જો આના ફોલ્ટ હમા કરી લઈને હરાડો કરી લેવું ભાઈ બહુ અઘરું. એક હમા હરાડા થાય ને તેર તૂટે. શું કહેવત છે રામ જાણે, મારો આ તડકાનું એ ભૂલાઈ ગયું. આજ તો ભારી તડકો હે, આવે વાદરું વયું જાય તરત. અને હાલો એક જો વા ફુવારો બદલાવવો જોઈએ એવું લાગે છે. રાજુભાઈનો કોન્ટેક કરવો જોઈએ. મોટા ભાગમાં લાઈન ચાલુ કરી અહીંથી કંઈ દેખાય નહીં આપણું થ્રેસર અહીંયા હે ને. બસ હવે અડધી કલાકમાં જ ચાલુ કરવાનો વિચાર છે, જો મજૂર ટાઈમે આવી જાય ને તો. હાલો રાજુભાઈને કહું ને કે એ ઘેર પૂગી જા. ત્યાં ભાઈ રિંગ સેટ કેવું એવું લાગે હે, મોટર બંધ કરે ને રાજુભાઈને મૂક્યો હે. હવે રાજુભાઈ જોઈ લઈએ હું પોઝિશન છે ને. અને હું આવી ગયો, આપણું થ્રેસર છે ત્યાં. જો આવો કદડો અલગ થઈ જાય છે, આમાં ટૂંકમાં માટી ધૂળ વધારે છે. અને ખડખડનું અને દોઢક વીઘો અંદાજે આપણે વાયુવાળા ભાગનું આ ઢગલી થઈ છે. બહુ તો હેલું નહીં થાય પણ નામી થઈ જશે તો એ પણ જો કોરે કોરો આમને હચવાઈ જાય તો. હાલો આજનો દી ખેંચી લઈ, જો વેલેરું બધું કામ નીકળી જાય ને છાંટા આવ્યા પહેલાં. બહુ તો નથી કે આવી જ જાહે, પણ બીક છે ભાઈ, ભાદરવો છે એટલે લોકલ જ્યાં વાદળા કંઈ થઈ જાય. આ કોઈ સિસ્ટમનો વરસાદ નથી તે આપણે પાકું કહી શકીએ કે આ તારીખથી આવી જાય. અઢારથી વીસમાં થોડીક શક્યતા તો વધારે હતી જ, દહક તારીખથી આપણે જોતા હતા એમાં. અને શ્રી ઘનશ્યામ થ્રેસર છે અને છે અમારા પાડોશીનું જ. થોડોક ઘાર હોય ને, જો આ લીલું પડ્યું હતું કાલ ભરૂમાં આવ્યા હતા ને હેઠાના પાથરા, એમાં વીંટાઈ ગયું ડાયરેક્ટ, એટલે પછી એ બંધ કરીને આ બધું કાઢવું પડ્યું લોચો. એટલું લીલું હે, થોડાક પાથરા વા પછી લીલા લીલા ભરમાં લાગ્યા ને બધા ડાયરેક્ટ છટકાવતા જ ગયા હતા, બહાર કાઢી નાખ્યા હતા પાથરા. એમ યુ પિસ્તાલીસ જીરો એક કુબોટા ટ્રેક્ટર છે અને શ્રી ઘનશ્યામનું થ્રેસર છે. કામ સારું છે. કાલે નામી વેગ થઈ ગયો કહી શકીએ આપણે. અને અટાણમાં ત્રણ ચાર વાર હાલો ભાઈ ભીંજાઈ ગયા છે, શર્ટમાં માંડી છે સારી થવા, કેમ કે ગરમી બહુ થાય છે. અને બે ત્રણ વાર ચાલુ ફુવારામાં ઓલા કચરાના અને તેને આવતું હોય ને કાઢવા જવું પડ્યું હતું, તે ભીંજાવાનું થયું છે. કંઈ વાંધો નહીં, હાલો ધડ બથડ કરતાં કરતાં વધારે આપણે લાંબા શૂટિંગ કરવા નથી, કેમ કે સાંજે એડિટિંગનો ટાઈમ નથી રહેતો અને એડિટિંગ તો માન માન કરીને કરી લઈ, પણ નેટ જરાય આવતું નથી, ચારસો પાંચસો કેબીની સ્પીડ આવે એટલે અપલોડ નથી થતો વિડીયો, એના વાહે વધારે ઉજાગરા કરવા પડે. એટલે ટૂંકા વિડીયા ભીડ છે ને ત્યાં સુધી હકવી લેજો. હાલો તો હવે ડાયરેક્ટ થ્રેસર ચાલુ કરી અને પછી ટાઈમ મળે તો મળીએ, નકર મળીએ ડાયરેક્ટ સાંજે. તો હાલો ક્યાંક ક્યાંક ઝાડવા હે વીણું તો રાજુભાઈ હમું કરી લઈએ, પછી મોટર ચાલુ કરી દઈ અને પછી હાલો આજ મજૂરને વહેલા તેડી આવું.
સાડા ચાર વાગી ગયા છે, થ્રેસર ધૂમધક્કર હાલે છે અને ચારે બાજુ આદરે થાય છે. આજે પોરબંદર ભાણવડ સાઈડ નથી, પણ આજે મારા ખંભાળિયા સાઈડ વધારે દેખાય છે અને થ્રેસર હાલે છે. હવે બે કલાકનું કામ છે, લગભગ નીકળી જાય, કોરું વાંધો નહીં આવે. બાકી જેવા આપણા નસીબ. આમ આદર બહુ જોર કરી ગયો છે, જો દોરિયા મૂકી દીધા છે ને એવી હાલત છે ને. બાકી તમે જોયું આગળ થ્રેસર કેવી રીતના હાલે છે એ. અને હાલો વધારે કંઈ ટાઈમ છે નહીં. જો ખડખડમાં પાથરો કાલનો પડ્યો ને, કાલનો પાથરો અહીં પડ્યો છે તે હું આવ્યો હું લેવા. જે થ્રેસરવાળા ભાઈ છે ને એ જ ગયા છે ભર લેવા અને હું આવ્યો તો માવો બનાવવા. હાલો માવો બાવો ચડાવીને વળી પાછા લાગી જાય અહીંયા. હવે ટૂંકમાં બધા થઈને દહક ભર જેવું કામ છે અને ટાઈમ થયો સાડા ચાર, પૂણા પાંચમાં થોડીક જ વાર છે, એટલો ટાઈમ થઈ ગયો છે. અટાણે હાલત એવી છે કોઈ કોઈનું નથી ને એવી હાલત છે ને. આજે છે ચૌદ જણા મજૂર. હાલો વધારે વાતું નહીં, સાપોડિયું નથી મારે. શું કે રાજુભાઈ? રાજુભાઈ થઈ ગયા ફ્રી ભાઈ?
હા, એ તો થઈ જ જાય ને.
રાજુભાઈ ડાયરેક્ટ આંખ ભૂમિ ચાલુ કરી દીધી. હા, લાલતા થઈ ગઈ
આંખમાં આવે છે હવે.
છે ને મારી બતી.
બત્તી તો બહુ તેજ છે.
હા ભાઈ, અમે હલર હાકીને થઈ ગયા નવરા ને હવે જાય હે લાઈનું ફેરવવા. જીવડી જોતા ઉડે હે.
બહુ જીવન છે.
આ ભાઈ માંડવીને હમણાં હલરની ને માંડવી ઉપાડવાની ને પીડામાં આ માંડવીની હાવ દેવાઈ ગઈ છે. બહુ મોડું થઈ પાણી ફેરવવામાં. હાલો જરાક છે ને લાઈનું ફુવારા ફેરવી નાખી અને લાઇટ રહેતી નથી એટલે પાણીનું હવે ધાર્યું કંઈ થાય એમ છે નહીં. આ માંડવી હમણાં પાકી જાય નહીં રાજુભાઈ?
હવ આવી હમણાં જોજે ને.
હા,
મોરતા જાહે ને.
મોરતા જાય તો ભારી કામ થાય કે નકર વહીનું છે.
હા ને, મોરતા પછી મજા આવી.
વધારે આશી આશી જમીન છે ને એમાં જો હવે હાવ પાક આવવા માંડ્યો.
હા.
હાલો, સાંજના કંઈક સવા આઠ જેવો ટાઈમ થયો છે અને મારી પાસે છે બત્તી, હું ઊભો હું વલ્લે. આમ તો જો કે તમને હવે દેખાશે નહીં. લાઈન ફેરવી લીધી છે મેન રાજુભાઈ અને મોટરે ચાલુ કરી દીધી, પણ લાઇટ આવ જાવ બહુ કરે છે, કાયમ હેરાન કરે છે. હવે આમાં એવું છે કે ભાઈ કેમેરો ક્યાં છે ને મને નથી તમારે સામે જોવા મેળ આવતો. આ મોઢા સામે બત્તી આવે છે એટલે કંઈ ખૂજતું નથી. પણ હું આવ્યો ખેડ ખેડે મોટર ચાલુ કરવા, લાઈન ફેરવી લીધી અને કાલ તો મેળ આવીએ ને જો ટાઈમ મળીએ તો કાલ અહીંયા જે નીચેનો ભૂકો ને ધૂળવાળો પડથારો હોય ને થોડું કાંધું એ બધું આપણા હલરમાં મેળ આવીએ તો કાઢવું છે. બે ત્રણ મજૂર હજી આવીએ આલભાઈ ત્યાંથી, તો એ આપણે જરાક બપોર સુધી ચોખ્ખું કરી નાખીએ અને બપોર પછી તો એને ટમેટા ઉતારવાના છે એટલે મજૂર વયા જાહે. તો બપોર સુધીનું એ કામ આપણે એકણા પીસણાને કરી લઈએ, નકર વાયુવાળી લાઈન જોડી દઈએ તો આપણે બધી મોટરું ચાલુ થઈ જાય અને બહુ તાણ ના રહીએ. પણ આજે હવે ત્રણ કલાક ઉપલી ખડખડ માગણી અમે લાઈન ફેરવીને એમાં જવા દેવું અને પછી મોડે રૂમ અગિયાર બાર વાગ્યા સુધી અમે મારે જાગવું પડે વિડીયામાં, એટલે તે પછી હું છે ને આમાં ચાલુ કરી દઈ બે મોટરું, એટલે સવાર સુધી જાય ને સવારે વહેલેરા ફેરવી નાખ્યું. તો હાલો હું અહીંયા ઢગલે આવ્યો ને તે ભેગા ભેગ તમને બતાવી દઉં. અને આપણે મેન કામ હતું એ નીકળી ગયું છે. હવે કદાચ છાંટા જેવું લાગે ને તો આપણે ઢાંકવા જેવું થઈ ગયું હે. તો હાલો નામી ખેંચ કરીને મજૂરે બધા નામી કામ કરી અને આપણું કામ રોડવી દીધું છે અત્યારે. અને વરસાદે લાજ રાખી દીધી છે. જો હવે એક બે દી ના આવે ને તો લગભગ બધા ખેડૂત નીકળી જાય. અમારે કાકાને કાલ જવાનું છે થ્રેસર, એટલે કાકાને લગભગ કાલ લાંબુ રહે જ નહીં જ, એટલે જોવાય જો બધાનું નીકળી જાય તો. હા ભાઈ, ધૂળની ઢગલી છે સ્પેશિયલ, અતિશય કંઈ કણ નથી આવ્યા. જો દેખાય છે કોકો કોકો કોકો, પણ જે ઘારની બીક હતી ને એ હોત ને તો તો બહુ કણ આવત, પણ એ પ્રમાણે કંઈ નથી આવ્યું. અને અહીંયા જો આ થોડોક કહણ કોદો રહ્યો છે એ આપણે હલરમાં નાખવો છે. થોડુંક આ ધૂળવાળું છે ને એ વધારે અઘરું છે. આ ખપારી પડી એ આ ત્યાં કાંધું છે અને થોડુંક કાંધું અહીંયા છે. અને મેન ઢગલી આપણી માંડવીની આ સત્તર સાડા સત્તર વીઘાની માંડવી છે. હવે અટાણે તો બહુ અટકર આવતી નથી મને અહીંયા, અને દિવસના મને ટાઈમ નથી મળ્યો ઢગલો જોવાનો. થોડુંક દબાઈને થોડુંક તો ઘાર એમ તો પડે જ, એટલે ત્યાં કોક દાઠું આવ્યું છે, જરા તરા ધૂળ આવી હોય, બાકી ઢગલો મસ્તીનો થઈ ગયો છે. જોઈએ હવે આપણા નસીબમાં હે એ વજન થઈ જાય. અને ઝીણી ધૂળની ઢગલી અહીંયા થઈ, જો દોઢક ટોલી ઉપર અહીંયા છે અને દોઢક ટોલી બધી થઈને આ બાજુ છે. અને થોડું ઘણું કાંધું છે ને, સોરી કાંધું નહીં, વધારે ધૂળવાળા ડેડવા એ જો આ છે.
આમાં વધારે ધૂળ છે, બધેમાં નથી, પણ આજે કરાર કરાર આવ્યું ને આઠ નવ વીઘામાં વધારે ધૂળ આવી છે. આ બધું હલરમાં આપણે ચાયણામાં નાખી અને ચોખ્ખું કરવું જોઈએ. કંઈ વાંધો નહીં, હાલો કાલ બપોર સુધી જે થાય ને એ હલરમાં કૂચે મેળી લઈ અને પછી ખેતરમાં જેવા આપણા ભાઈ વીણાય કે શું થાય ને એ બધું જોવાય છે. તો હાલો જો આ બધો કદડો અહીંયા પડ્યો છે. રાતે છાંટા નથી આવતા, રાત થઈ જાય ચોખ્ખી, ચાંદેડા દેખાય એટલે વાંધો નથી. હાલો હવે રાજુભાઈ કદાચ નાવા ગયો હે, પછી મારો વારો હે. કેમ મોઢું ખુલ્લું રહી ગયું?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફૂલો રહી ગયો.
તો ભાઈ તમે જોઈ શકો બધા ખાઈ પી લીધું હે અને ભાણા વિસરાઈ ગયા હે. હા, રસોડામાં પોતું કરવાનું હે ને અમારે વિરેનભાઈ આગળ અહીંયા હતો, છટકી ગયો. વીરુ કેમનો છટકેસ થઈ ગયો? વરી પાછો કંઈક લોટ બોટ ભરવા ગયો કે લોટ ભરવા ગયો? તો ભાઈ આ બાજુ ભાણા વિસરાઈને આવે છે ને, બધા ખાઈ પી લીધું, નાહી ધોઈ લીધું હે, મસ્ત બધા થઈ ગયા હે. નાહી લીધું એટલે થાકોડો ઘણો બધો ઉતરી જાય એમ કહી શકીએ ને. અને અમારે બા એ જો ભાણા વિસરીને પૂગી આવ્યા છે. હવે જોજો બા, જારવો બા જારવો, એક ટીડડું બધાને વાહે ઘુમરા ફરે.
હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હું માંડવી કાઢી લીધી રમેશ.
હાવ માંડવી કાઢી લીધું, ફોરા પડી ગયા એવું લાગે.
હે, હા, ઈ તો ફોરાન પડી ગયા ને. આ કુકડી હતી ત્યાં મને બીક કેવી હતી મેની, ઘાયે ઘા નીહરી તા ગયું ને.
એટલે જ ને હવે. હા, વાદરા થાય માથે ને એટલે જીવ આપણો અધર ને અધર રીએ ભલે.
હા, અધર ને અધર ને આ છે કઈ વાંધો ના આવ્યો, નકર હલરે કાઢીને ગયે, પણ આ આટાણા ભૂરવીના હલર થી નીકળે નહીં. હે,
કાંધું ભેગું નાખતે ગયો હોય ને એક તો થતું ના હોય, એટલું લીલું હોય ને એટલે બહુ થાય નહીં,
ઈ તો ભેગું હું નાખતા જતા હોય. હા હા,
ના થાય. પરવા ક્યાં થયું હતું? પરવા ઓગણચાલીસમાં કે ક્યાંય નેહડે ક્યાંય ભારી એક હતો.
પરવા બહુ કાંધું જ ના થયું હલરમાં. આપડે એટલી
કાંધું હે ને કઈ થાય કે ભૂર બહુ હોય, માંડવી હાવ હુકાઈ ગઈ હોય ને તો.
હા હા, માર જોવાનો ટાઈમ નથી આવ્યો માંડવી.
એટલે મારે બસ આગળ ભાઈ એ જ કેવું હતું કે અમારે બા છે ને ચિંતા બધા વધારે કરે અને બધા કામમાં ભેગા ને ભેગા હતા, પણ ઢેગલો જેવા બા આવ્યા નથી.
તો મને ટાઈમ કાલ હાંજે, કાલ હાંજે પછી મને જીગર ના પડી.
હા
મને આમ જોવાનો કઈ ટાઈમ નથી મળ્યો. પછી હું ન્યા બધા કર્યા.
હા, બધા અહીં વયા જાય ભાઈ, હલાઈ રે એટલે બા ને હે ને આખા ઘરની માલની બધું બા ઉપર આવી જાય, એટલે પછી વેત ના આવે ને.
હા, એટલે નામી થઈ જાય, નામી થઈ જાય.
ના નામી થઈ જાય. અટાણે હજી ઘુમરો મારી આવજો કે હવે તો વાં જાવ ને તમારે આમ તો ખીમા મામા.
કે હવે તટાણે તો જાય નહીં.
ઠીક. હા,
બીજી ધૂળ હે ની આપડે અલરમાં નહીં નીકળી જાય ધૂળ વાળું.
એટલે લાંબુ કઈ હે નહીં હવે, ત્યાં થોડુંક છે તે તો નીકળી જાય.
હા, તે તો નીહરી જાય તો એમાં કાઢી લેવાય એમ.
હા, એટલે માંડવીમાં ધૂળ હે એનું કયો કે બાયું વાત કરી કે પડથારો હેઠે પડ્યો એ ને.
ના ના, ઓલી આ ઓલું જે ધૂળ વાળું હે બધી કાઢવી છે.
બધી કે ઠીક હાથી ભલે ને, એ તો કઈ વાર નહીં લાગે.
ઈતા તો એક વાર કાઢી હોય પછી વીણવાની જ ના. ઈતા હાસું છે.
એમાં શું છે કે અટાણે હવે બધું સેટિંગ ના આવી રહી, મજૂર બધા ફ્રી થાય ત્યાં થાય ને.
વીણવામાં તો આ બે ત્રણ દી આવે તો એને રાખી લે. એક દી એક રવિવાર ના આવે તો કઈ નઈ.
એક અજયભાઈ પૂછતા, તમે કહેતા હતા ગિરનાર કોઈ દી વવાય નહીં કે આ થાય નહીં, એવું નહીં, પણ ટૂંકમાં આ વરસ એવું હે કે આગતરી માંડવી જીની જીની વાવી ને, ટૂંકમાં અમારે વાવણું હતું વૈશાખ મહિનાનું, અને વૈશાખ મહિનામાં જે જે માંડવી વવાણી છે ને માવઠામાં એ માંડવી બગડ્યું છે. બીટી બત્રીએ બગડી, એકસો અઠ્યાવીસ બગડી, ગિરનાર ચારે બગડી. કે આ વરસ જ કુદરતી ગમે એ કંઈક વરસાદમાં ફેર આવ્યા કે જી હોય, આગતરી માંડવી બીટી બત્રી કદાચ તમે ઓરવો ને તો પાંચ મહિનાની મુદત લઈ જાય. એ માંડવી પૂરા ચાર મહિના નહીં પણ સાડા ત્રણ મહિના પૂરા નથી કરી એની પહેલાં બગડી ગઈ. એટલે ગિરનાર તો અમારા માટે નવું હતું, એટલે ટૂંકમાં અમને એ બીક લઈ ગઈ હતી કે આ કંઈ નહીં થાય કંઈ નહીં થાય, પણ એમ કરતાં કરતાં એ લગભગ અંદાજે ગાડા આસપાસ વહી જાય એવી અંદાજ આવે છે. સાડા સત્તર વીઘાની માંડવી હતી. તો આ માંડવી છે ને ભાઈ સારી જાય છે, પણ આછી અને ઊંધાડ જમીનમાં વાવો ને તો એક નંબરની માંડવી છે. મારું મન એમ કહે છે કે માંડવી બહુ સારી જાય છે ગિરનાર. સોરી આગળ નબરી કહેતા કહેવાય ગઈ, પણ બગાડ જ એ ટાઈપનો હતો. એ તમે તમને દેખાડી જ ના ગયો આજ દી સુધી. નદી કાંઠે જે હુકાણી ને આપણે જીરામ કાર્ય આવે ને એ ટાઈપનો કાર્ય આમાં આવ્યો હતો એમ, એટલે બીક લાગતી હતી માંડવી નહીં થાય નહીં થાય, પણ એકંદર સારી થઈ જાય ને બહુ સારી જાય છે. તો હાલો આ સાથે હવે વિડીયોનો એન્ડ કરી દઈ, ફરી મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.